વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂર્વ એશિયાઈ દેશ બ્રુનેઈના પ્રવાસે રવાના થયા. ભારતીય પીએમની બ્રુનેઈની આ પ્રથમ મુલાકાત. બંને દેશોના બે હજાર ચોવીસમાં રાજદ્વારી સંબંધોના ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે. પીએમ મોદી આ મુલાકાત બ્રુનેઈના સુલતાન હાજી હસનલ બોલકિયાના આમંત્રણ પર કરી રહ્યા છે. આ બે દિવસીય મુલાકાતનો હેતુ બંને દેશો વચ્ચે વિવિધ ક્ષેત્રોમાં પરસ્પર સંબંધો વધારવાનો છે. વિદેશ મંત્રાલયે એક નિવેદન આપીને કહ્યું હતું કે બ્રુનેઈ ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી અને ઇન્ડો પેસિફિક વિઝન માટે મહત્વપૂર્ણ ભાગીદાર છે. ભારત બ્રુનેઈથી હાઇડ્રોકાર્બન આયાત કરી રહ્યું છે અને નેચરલ ગેસનો પુરવઠો વધારવાનો પ્રયાસ કરી રહ્યો છે. પીએમ મોદીની મુલાકાત દરમિયાન પણ આ મુદ્દાઓ પર ચર્ચા થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.